નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું MARKET BULLETIN ચેનલમાં. MARKET BULLETIN ચેનલમાં આપણે પોસ્ટ કરી છે શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજે એક મેન બોર્ડના આઈપીઓ વિશે આપણે વાત કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને તમે જાણો જ છો કે હાલ મેન બોર્ડ ઉપર આઈપીઓનો વરસાદ શરૂ થઈ ગયો છે. આજથી શરૂ થયો શાંતિ ગોલ્ડનો આઈપીઓ અને બ્રિગેડ હોટલ વેન્ચર્સ લિમિટેડનો આઈપીઓ શરૂ છે અને જીએનજી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડનો આઈપીઓ આજે પૂર્ણ થાય છે. તો તમામ આઈપીઓ વિશે આપણે તમામ વિગતવાર માહિતીનો વિડીયો ગુજરાતીમાં પોસ્ટ કરેલો છે, તે ખાસ જોઈ લેવા વિનંતી. આજે શરૂઆત કરશું આપણે મેઇન બોર્ડના આઈપીઓની. તે પહેલાં તમામ મિત્રોને શ્રાવણ માસની શરૂઆતની ખૂબ ખૂબ શુભકામનાઓ. હર હર મહાદેવ. આજે આપણે વાત કરશું મેઇન બોર્ડના આઈપીઓ વિશે. આજે આપણે વાત કરશું ADITYA INFOTECH LIMITEDના IPO વિશે. આ કંપની વિશે તમામ વિગતવાર માહિતી જાણશું, તેમનો ડિક્સન કંપની સાથે શું સંબંધ છે તેના વિશે માહિતી મેળવશું અને આઈપીઓમાં અરજી કરવી કે નહીં તેના વિશે માહિતી મેળવશું આપણી ગુજરાતી ભાષામાં. તો શરૂઆત કરીએ કંપની પરિચયથી. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી હશે, ન કરી હોય તો ખાસ કરી આપજો. વાત કરીએ કંપનીની તો સીપી પ્લસ એક અગ્રણી ભારતીય બ્રાન્ડ છે, જે એન્ટરપ્રાઇઝ અને ગ્રાહક બંને સેગમેન્ટ માટે અત્યાધુનિક વિડીયો સુરક્ષા અને સર્વેલન્સ ઉત્પાદનો, ટેકનોલોજી સોલ્યુશનની વ્યાપક શ્રેણી પ્રદાન કરે છે. 2014માં શરૂ કરાયેલ સીપી પ્લસનો ઉદ્દેશ્ય સસ્તું સુરક્ષા ઉકેલોનો વ્યાપકપણે સુલભ બનાવવાનો છે. કંપનીના ઉત્પાદનોમાં HD analog camera, digital video recorder, IP network camera, network video recorder, biometric ઉત્પાદનો, એક્સેસ કંટ્રોલ ઉત્પાદનો, mobile surveillance solutions, body worn camera, thermal camera, તાપમાન સ્ક્રીનિંગ સોલ્યુશન અને interactive display, router cables, power supply, SMPS, racks અને અન્ય એસેસરીઝનો સમાવેશ થાય છે. કંપની અન્ય કંપનીઓની સરકારી એજન્સીઓ સાથે મળીને સ્વદેશી નવીનતાઓ જેમ કે ભારતીય નિર્મિત સિસ્ટમ ઓન ચિપ્સ, એસઓસીએસ અને થર્મલ કેમેરા વિકસાવે છે. આગળ વધીએ તો કંપની ગ્રાહકોની વિવિધ સુરક્ષાની જરૂરિયાતો માટે કસ્ટમાઇઝ તેના ઉત્પાદનો અને સોલ્યુશનને કન્સેપ્ચ્યુઅલાઇઝેશન કરવામાં અને અમલ મૂકવામાં પણ મદદ કરે છે. તાજેતરમાં તેમણે સીપી પ્લસ એઆઈ લોન્ચ કર્યું છે, જે એક એઆઈ પાવર્ડ સોલ્યુશન અને પરંપરાગત સીસીટીવી કેમેરાની કાર્યક્ષમતાને ઇન્ટેલિજન્સ, વિડીયો અને એનાલિટિક્સ સાથે વિસ્તૃત કરે છે. નાણાકીય વર્ષ 2025માં સીપી પ્લસે ભારતના 550થી વધુ શહેરો અને નગરોમાં ઉત્પાદનોનું વેચાણ કર્યું હતું અને 31 માર્ચ 2025 સુધીમાં તેમની કામગીરી ભારતના 41 શાખા કચેરીઓ અને 13 રિટેલ મર્ચન્ડાઇઝ ઓથોરાઇઝેશન આરએમએ કેન્દ્રો નેટવર્ક દ્વારા સમર્થિત છે. તેમણે નાણાકીય વર્ષ 2025માં ટાયર 1, ટાયર 2 અને ટાયર 3 શહેરોમાં 1000થી વધુ વિતરકો અને 2100થી વધુ સિસ્ટમ ઇન્ટિગ્રેટર્સ દ્વારા તેમના સર્વેલન્સ ઉત્પાદનોનું વેચાણ કર્યું છે. સીપી પ્લસ તેમના વિતરકો માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરે છે અને અન્ય હિતધારકો અદ્યતન સર્વેલન્સ ટેકનોલોજી વિશે અપડેટ રાખવા માટે સમગ્ર ભારતમાં ડીલર મિટિંગનું પણ આયોજન કરે છે. તેઓ તેમની શાખામાં ઉત્પાદનો સંબંધિત તાલીમ વર્કશોપ પણ યોજે છે, જેમાં ત્રીજા પક્ષના ઇન્સ્ટોલેટર્સ અને ટેકનિશિયનને તાલીમ આપવામાં આવે છે, જેથી સિસ્ટમ ઇન્ટિગ્રેટર્સ અને ભાગીદારો ગ્રાહકો વધુ અસરકારક રીતે સોલ્યુશન આપી શકે. ભારતમાં ગ્રાહકો સુધી પહોંચવા માટે 31 માર્ચ 2025 સુધીમાં તેમણે તેમના વિતરકો દ્વારા સંચાલિત 69 સમર્પિત સીપી પ્લસ ગેલેક્સી સ્ટોર પણ સ્થાપિત કર્યા છે. એટલે કંપની સીસીટીવી કેમેરા અને તેને લગતી તમામ એસેસરીઝ બનાવવાનો બનાવવાનો ધંધો કરે છે. ADITYA INFOTECH LIMITED કંપનીનું નામ છે, પણ તેમના ઉત્પાદનો CP plus છે, જે તમે અનેક મોટી દુકાનો કે મોલોમાં તેમના કેમેરા અને એસેસરીઝ જોયા હશે. આગળ વાત કરીએ તો ઉચ્ચ ગુણવત્તાવાળા ટેકનોલોજી ઉત્પાદનો અને સોલ્યુશન્સના ઉત્પાદન ભાર મૂકીને company Make in India vision સાથે સુસંગત છે. 31 માર્ચ 2025 સુધીમાં આંધ્રપ્રદેશના કડપ્પામાં આવેલી તેમની ઉત્પાદન સુવિધાની વાર્ષિક 17.20 મિલિયન યુનિટની સ્થાપના ક્ષમતા આવેલી છે. આ સુવિધા 2 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાઈ છે અને તેમાં high speed surface mount technology, licence assembly lines અને કડક ગુણવત્તા નિયંત્રણ સાધનો જેવા અદ્યતન ઉત્પાદન ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે. તેઓ સપ્લાય ચેન ઉપર વધુ નિયંત્રણ મેળવવા અને માર્જિન સુધારવા માટે તેમની મુખ્ય ઉત્પાદન પ્રક્રિયાને બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ કરી, જેથી end to end product solution પ્રદાન કરી શકાય. કંપનીએ કામગીરીને વિસ્તૃત કરવા માટે એક મહત્વનું પગલું ભર્યું છે અને આ સમાચાર સંકળાયેલા છે ડિક્સોન ટેકનોલોજી સાથે. આવી માહિતી હજુ સુધી તમને કોઈ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ઉપર નહીં મળી હોય. તો આગળ વાત કરીએ તો આ કંપનીએ ભારતમાં તેની ઉત્પાદનની કામગીરીને વિસ્તૃત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. કંપનીનો હેતુ કેપેટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એટલે કે પોતાના જ ઉત્પાદન પ્લાન્ટ સ્થાપિત કરવાનો હેતુ અને ડિક્સન ટેકનોલોજીની ઉત્પાદન પ્રક્રિયામાં જે નિપુણતાનો લાભ લેવાનો હતો. અને ડિક્સન એક જાણીતી ભારતીય ઉત્પાદન સેવા પૂરતી પાડતી કંપની છે, જે હાલમાં લિસ્ટેડ છે. આના માટે કદાચ શરૂઆતમાં ડિક્સન સાથે કંપની એક સારો સંયુક્ત સાહસ જોઈન્ટ વેન્ચર કરવામાં આવ્યું હતું અને 18 સપ્ટેમ્બર 2024ના રોજ કંપનીએ ડિક્સનનો સંયુક્ત સાહસમાં રહેલો હિસ્સો ખરીદી લીધો. આનો અર્થ એ થયો કે ડિક્સન હવે તે સંયુક્ત સાહસનો ભાગ નથી અને તે ઉત્પાદન પ્લાન્ટ ઉપર સંપૂર્ણપણે કંપનીનો પોતાનો પ્લાન્ટ બની ગયો છે. 8 જુલાઈ 2024ના કરાર મુજબ ડિક્સનના હિસ્સાના બદલામાં પૈસાના બદલે આ કંપનીના 7,03,000 7 લાખ ઇક્વિટી શેર્સ એટલે કે 6.61% આટલા શેર કંપનીને ડિક્સન ટેકનોલોજીને આપવામાં આવી. એટલે કે જે ડિક્સન ટેકનોલોજીનો પ્લાન્ટ હતો તે આ કંપનીએ ખરીદી લીધો, પણ ડિક્સન ટેકનોલોજી એવું કીધું કે અમારે પૈસા નથી જોતા, પણ પૈસાના બદલામાં તમે ADITYA INFOTECH લિમિટેડના અમને શેર આપો. આ ડિક્સન ટેકનોલોજીના 7 લાખ શેર મળ્યા અને જે 6.61% જેટલો હિસ્સો થાય છે. અને ડિક્સન હવે આ કંપનીમાં એક મોટી શેરધારક બની ગઈ છે અને ડિક્સનને આપેલા શેરનો સરેરાશ ભાવ છે 340 રૂપિયાને 32 પૈસા. હવે વાત કરીએ ટાઈમ ટેબલની, તો 29 જુલાઈ આઈપીઓ શરૂ થાય છે, 31 જુલાઈ પૂરો થશે. ફેસ વેલ્યુ છે 1 રૂપિયા, ભાવ છે 640થી 675, કર્મચારીઓ માટે 60 રૂપિયા ડિસ્કાઉન્ટ પ્રતિ શેર, લોટ સાઇઝ છે 22 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 1300 કરોડ, જેમાં 500 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 800 કરોડનો ઓએફએસ. એન્કર બુક 28 જુલાઈ આવશે. હવે વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 10%. કંપની સતત પ્રોફિટમાં છે 3 વર્ષથી, પણ સેબીના ઓપરેટિંગ પ્રોફિટ અને અન્ય નિયમોના કારણે રિટેલર માટે 10% રાખેલું છે. રિટેલર કોટામાં અરજી કરવા માટે 22 શેરની અરજી કરવાની, રકમ થાય 14,850 અને રિટેલર કોટામાં 87,138 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ સ્મોલ એચએનઆઈ 308 શેરની અરજી કરવાની, રકમ થાય 2,07,900 રૂપિયા અને 3,112 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. અને બિગ એચએનઆઈ કોટામાં 1496 શેરની અરજી કરવી ફરજિયાત છે, રકમ થાય 10,09,800 રૂપિયા અને 6,224 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની, ડિક્સન ટેકનોલોજી સાથે તેમના સંબંધની અને આઈપીઓના ટાઈમ ટેબલની. હવે વાત કરશું આપણે કંપનીના પરિણામોની. તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપણે 10,000 સબસ્ક્રાઈબર જલ્દીથી પૂરો થઈ જાય તેમાં સહયોગ કરો અને હવે થોડા જ દૂર આપણે 10,000 સબસ્ક્રાઈબરના આંકડાથી છીએ, તો જલ્દીથી 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. વાત કરીએ પરિણામની, તો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, 31 માર્ચ 2023 2295 કરોડના રેવન્યુ સામે 108 કરોડનો ચોખ્ખો નફો. ત્યારબાદ 31 માર્ચ 2024 2795 કરોડના રેવન્યુ સામે 115 કરોડનો નફો અને 31 માર્ચ 2025માં 3122 કરોડના રેવન્યુ સામે 351 કરોડ રૂપિયાનો જંગી નફો. પણ એનું પણ કારણ છે જે આપણે આગળ ચર્ચા કરશું. શરૂઆત કરશું 2023થી. તો વર્ષ 2023ની સરખામણીમાં 2024માં કંપનીની આવક અને નફામાં વધારો થયો, જે મુખ્યત્વે સુરક્ષા અને સર્વેલન્સ સાધનોની વધતી માંગના કારણે થયો છે અને નોંધપાત્ર વધારાને બેંક ડિપોઝિટ પરની વ્યાજની આવકમાં વધારાને આભારી છે. જોકે આ સકારાત્મક વૃદ્ધિને ઊંચા ઓપરેટિંગ ખર્ચ અને જોઈન્ટ વેન્ચરમાં આગને કારણે થયેલા નોંધપાત્ર નુકસાનથી આંશિક રીતે સંતુલિત કરવામાં આવ્યા હતા. કંપનીના એક પ્લાન્ટમાં આગ લાગી હતી, તેના વિશે વાત કરીએ તો જાન્યુઆરી 2024માં કંપનીની જોઈન્ટ વેન્ચર એન્ટિટી એટલે કે અર્લ ડિક્સન, કે તે જ્યારે જોઈન્ટ વેન્ચર હતી તેમાં કસ્ટમ બોન્ડેડ વેરહાઉસમાં આગ લાગી હતી અને આગના કારણે 176 કરોડ રૂપિયાનો સ્ટોક નાશ થયો હતો. કંપની આ નુકસાનમાં પોતાનો પ્રમાણસર હિસ્સો એટલે કે 29 કરોડ રૂપિયા અલગ રાખ્યા હતા, કે જેના કારણે આજે તમને પ્રોફિટમાં થોડો ઘટાડો જોવા મળે. હવે વાત કરશું 2025ની. તો નાણાકીય વર્ષ 2025માં કંપનીની આવક મુખ્યત્વે સીસીટીવી કેમેરા અને સાધનોની વધતી માંગ અને ઓલ્ડ ડિક્સન એકત્રીકરણથી મળેલ આવકને કારણે વધારો થયો છે. તમે જે 2025ના આંકડા જોઈ રહ્યા છો કે 3122 કરોડના રેવન્યુ સામે 351 કરોડનો જંગી નફો થયો, તેનું છૂપું કારણ આ છે. આ એક ઓલ્ડ ડિક્સન એકત્રીકરણથી મળેલી આવક અને ઇક્વિટી વ્યાજના વ્યાજબી મૂલ્યાંકનના મળેલા મોટા લાભ અને જોઈન્ટ વેન્ચરમાં નુકસાન હિસ્સાની ગેરહાજરીના કારણે કર પછીનો નફો નાટકીય રીતે વધ્યો છે. આ સૂચવે છે કે કંપની મૂળભૂત કામગીરી સારી છે અને અસાધારણ લાભે નફાને અભૂતપૂર્વ ઊંચાઈ ઉપર પહોંચાડ્યો છે. જો તે તમે વેલ્યુએશનનો નફાનો એટલે કે તેનું જે પ્રોફિટ કાઢી નાખો તો તમને જે 351 કરોડનો નફો દેખાય છે તેમાંથી 239 કરોડ રૂપિયા જે ડિક્સનવાળી વેલ્યુએશનની ગેમ હતી તેના છે. ત્યારબાદ તેનો ચોખ્ખો નફો 102 કરોડ રૂપિયા આવે છે. 248 કરોડનો અસાધારણ આઇટમ તરીકે લાભ, આ સૌથી મહત્ત્વનો મુદ્દો છે. જ્યારે અર્લ ડિક્સન પેટા કંપની બની ત્યારે અર્લ ડિક્સનમાં જે અગાઉનો હિસ્સો ઇક્વિટી ઇન્ટરેસ્ટ હતો તેનું ફરીથી મૂલ્યાંકન કરવામાં આવ્યું. ધારો કે પહેલાં કંપની પાસે અર્લ ડિક્સનના 30% શેર હતા, હવે જ્યારે આખી કંપની ખરીદી લીધી ત્યારે 30% શેરની કિંમત વધી ગઈ છે. આ વધેલી કિંમતને 248 કરોડના લાભ તરીકે બેલેન્સ શીટમાં દર્શાવવામાં આવ્યો છે અને આ લાભના કારણે એટલે કે એક્સપેન્ટેન્શિયલ આઇટમ તરીકે દર્શાવવામાં આવે છે, જેના કારણે વારંવાર આ ઘટના વારંવાર બનતી નથી, પરંતુ કંપનીને હસ્તગત કરવા જેવી એક મોટી નાણાકીય ઘટનાનો જ ભાગ છે. આનાથી કંપનીના નફામાં આટલો મોટો ઉછાળો જોવા મળ્યો છે. હવે વાત કરીએ લિસ્ટેડ પિયર્સની, તો કંપનીના ડેટા મુજબ કે આરએચપી મુજબ કંપની પાસે હાલમાં કોઈ તેના કોઈ લિસ્ટેડ પિયર્સ નથી. આજે તમને આગળ વાત કરીએ આપણે 248 કરોડની, તેનો સ્ક્રીનશોટ પણ આપણે આરએચપીમાંથી લઈને તમારા માટે સ્ક્રીન ઉપર પોસ્ટ કરેલો છે અને તેની બાજુમાં કેશ ફ્લો સ્ટેટમેન્ટ આવેલું છે. કેશ ફ્લો સ્ટેટમેન્ટની વાત કરીએ તો તેના ડેટા મુજબ નાણાકીય વર્ષ 2025ના અંતે કંપની પાસે 43 કરોડ રૂપિયાની રોકડ છે. જોકે 2024માં 147 કરોડની સરખામણીમાં 2025માં રોકડ અને રોકડ સમકક્ષમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. આ ઘટાડો મુખ્યત્વે ધિરાણ પ્રવૃત્તિમાં થયેલા મોટા ઉપયોગ, 121.90 કરોડનો આઉટફ્લો અને રોકાણ પ્રવૃત્તિમાં થયેલા નાના આઉટફ્લોના કારણે થયો છે, જે ઓપરેટિંગ પ્રવૃત્તિઓમાંથી જનરેટ થયેલ રોકડ કરતાં વધારે છે.
હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો આગળ જેમ વાત કરી કે કુલ રકમ છે 1300 કરોડ, જેમાંથી 500 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે. 500 કરોડમાંથી 375 કરોડ રૂપિયા કંપની લોન ભરવામાં એટલે કે લોન ચૂકવવા માટે વાપરશે અને બાકીના પૈસા જનરલ કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે. હવે વાત કરીએ પી રેશિયોની, તો જો 248 કરોડ અગાઉ આપણે જે વાત કરી, અગાઉ રાખેલ ઇક્વિટી વ્યાજના વ્યાજબી મૂલ્યાંકન પરના લાભને અસાધારણ આઇટમ તરીકે બાદ કરવામાં આવે તો નાણાકીય વર્ષ 2025 માટે કંપનીનો પી રેશિયો આશરે 77 આવે છે. તમને જુદી જુદી વેબસાઇટ ઉપર તેનો પી રેશિયો કદાચ 23 બતાવે છે, પણ તે એક્સપોનેન્શિયલ ગેઇન મળ્યો છે તેના હિસાબે બતાવે. જો તે તમે 248 કરોડ બાદ કરી નાખો તો પી રેશિયો 77નો આવશે. આ દર્શાવે છે કે અસાધારણ લાભે કંપનીને 2025ના નફાને ખૂબ ઊંચો દર્શાવ્યો હતો અને અસાધારણ આઇટમ્સને બાદ કરતાં કંપનીની મૂળભૂત નફાકારકતાનો પી રેશિયો ઊંચો છે. હવે વાત કરીએ સારી બાબતોની પાંચ, તો કંપની ભારતમાં સિક્યુરિટી અને વિડીયો સર્વેલન્સમાં સૌથી મોટી ખેલાડી છે. કંપની મેક ઇન ઇન્ડિયા પહેલનો ઉપયોગ કરીને ભારતમાં સીસીટીવી મેન્યુફેક્ચરિંગમાં મોટું સ્થાન ધરાવે છે. તેમની કડપ્પા સુવિધા વિશ્વની ત્રીજી સૌથી મોટી ઉત્પાદન સુવિધા છે. કંપની એક વ્યાપક સુરક્ષા સોલ્યુશન પ્રદાન કરે છે જે BFSI, campus hospitality, industrial, કાયદા અમલીકરણ, oil and gas, retail, safe city, smart traffic અને ટ્રાન્સપોર્ટ જેવા વિવિધ ઉદ્યોગોની ચોક્કસ જરૂરિયાતોને પહોંચી વળે છે. કંપનીએ તેના ઉત્પાદનો ટાયર 1, ટાયર 2, ટાયર 3 શહેરોમાં 1000થી વધુ વિતરકો દ્વારા પૂરા પાડે છે અને કંપની સતત નફાકારક છે અને આઈપીઓના પૈસામાંથી લોન ચૂકવવાનો સારો હેતુ છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો મુખ્ય ઉત્પાદન કંપનીનું સીસીટીવી છે. કંપની સીસીટીવી કેમેરા જેવા મુખ્ય સર્વેલન્સ ઉત્પાદનો ઉપર વધુ આધાર રાખે છે, જે ભવિષ્યમાં માંગમાં ઘટાડો કે નવી ટેકનોલોજી આવવાથી જોખમ ઊભું કરી શકે છે. આગળ વાત કરીએ સપ્લાયર, તો તેના મોટાભાગના ઘટકો માટે ચીનની ડેહુઆ ટેકનોલોજી જેવી અમુક સપ્લાય ઉપર આધારિત છે, જે સપ્લાય ચેનમાં વિક્ષેપનું જોખમ ઊભું કરી છે. એક જ ઉત્પાદન સુવિધા છે. કંપનીની બધી ઉત્પાદન સુવિધા કડપ્પા, આંધ્રપ્રદેશમાં આવેલી છે. તેનામાં જો કોઈ વિક્ષેપ આવે તો તેના કારણે કંપનીના ઉત્પાદન અને પ્રોફિટમાં અસર થઈ શકે છે. અને વર્કિંગ કેપિટલનો મુદ્દો પણ ધ્યાનમાં લેવો જોઈએ કે ગ્રાહકોને લાંબા ક્રેડિટ પીરિયડ આપવાના કારણે કંપનીની કાર્યકારી મૂડી માટે વધુ ભંડોળની જરૂર રહે છે. અને ભારતીય સર્વેલન્સ માર્કેટમાં કે સીસીટીવી માર્કેટમાં તીવ્ર સ્પર્ધાના કારણે કંપનીના નફાના માર્જિન ઉપર દબાણ રહી શકે છે. હવે વાત કરીએ અરજી કરવી કે નહીં, તો તમામ સારી અને નબળી બાબતોનો અભ્યાસ કરતાં મારું અંગત મંતવ્ય એવું છે કે નબળી બાબતો જેવી કે પી રેશિયો થોડો ઊંચો, કોઈ લિસ્ટેડ કંપની ના હોવાથી સરખામણી કરવી થોડીક અઘરી રહે છે. માર્ચ 2025ના આંકડામાં નફામાં મોટા ઉછાળાનું કારણ રિવેલ્યુઇંગ હતું, પણ તેની સામે મજબૂત બાબતો છે જેવી કે ડિક્સોન કંપની પાસે 6% હિસ્સો, સતત નફો, આઈપીઓના પૈસાથી લોન ચૂકવવાનો હેતુ અને એક મોટી બ્રાન્ડ વેલ્યુ. આ તમામ બાબતોનો અભ્યાસ કરતાં અમે અંગત રીતે આઈપીઓમાં ફક્ત 13%થી 15%ના સારા લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. તો ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. આ વાત કરીએ આપણે આદિત્ય ઇન્ફોટેક લિમિટેડના આઈપીઓ વિશે, એટલે કે સીપી પ્લસ જે કેમેરા આવે છે તે કંપનીના આઈપીઓ વિશે તમને તમામ વિગતવાર માહિતી મેળવી અને ડિક્સોન સાથે શું તેનો સંબંધ છે તે પણ જણાવ્યું આપણી ગુજરાતી ભાષામાં. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ આપણે આગળ પણ પોસ્ટ કરતા રહેશું અને આપણે અગાઉથી જ મેનબોર્ડ આઈપીઓના તમામ વિડીયો પોસ્ટ કરી દીધા છે અને જે બાકી છે તે પણ ટૂંક સમયમાં પોસ્ટ થઈ જશે. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. આભાર.